સુરતના પાલનપુર જકાતનાકા ખાતે રહેતા પરિવારની મહિલાએ ત્રણ દિવસની બાળાને ધાવણ કરાવ્યા બાદ સુવડાવી દેતા બાળાનું મોત નીપજ્યું હતું. સુરતમાં માતા પિતા માટે ચોંકાવનારી ઘટના બની હતી, જેમાં પાલનપુર જકાતનાકા ખાતે રહેતા સાહિદ અંસારીની પત્ની ખુશ્બુ અંસારીએ પોતાની ત્રણ દિવસની બાળકીને રાત્રે દૂધ પીવડાવી સુવડાવી દીધી હતી. જો કે થોડા સમય બાદ બાળા ન ઉઠતા તેને માતા પિતા સારવાર માટે એકસો આઠમાં નવી સિવિલમાં લઈ આવ્યા હતા, જ્યાં તબીબોએ તપાસતા બાળાને મૃત જાહેર કરી હતી, જેને લઈ પરિવારજનોમાં શોકની કાલીમા છવાઈ ગઈ હતી.
आपका नाम क्या है?
मोहम्मद साहिब।
कहाँ से आ रहे?
पालमपुर, अब घनश्याम नगर, पालमपुर जगन्नाथ का।
क्या हुआ है?
बच्चे की तबीयत बहुत ज़्यादा सीरियस थी, तो मैंने लेके आने बोला तो इन्होंने मेडिकल कॉलेज ले जाके नहीं छोड़ा, यहाँ सब लाके डाल दिया सिविल में।
आप कहाँ बोले थे छोड़ने के लिए?
जब जब हमने बोला तो ये बोले हम यहाँ से नहीं ले जा सकते मेडिकल कॉलेज।
एक सौ आठ वाले के आप क्या बोले थे?
हमने बोला मेडिकल कॉलेज जाने का है, तो मेडिकल कॉलेज उन्होंने छोड़ा नहीं हमें।
कहाँ पे छोड़ा आपको?
ये लाके सिविल में छोड़ा।
अभी यहाँ पे क्या हुआ?
यहाँ पे बोलते बच्चा ऑफ થઈ ગયા છે, તો મારે તસલી તસલીમાં ले જવાનું છે वहाँ।
कितने दिन का बच्चा है?
अभी दो तीन दिन का है।
છોડીને નહીં, અહીંયા એમએલસી કરાવી, ક્રિટિકલ પેશન્ટ હતું.
કાઢેલું તમે?
હા, ઇસીજી બધું કરાવ્યું.
બધું કરે છે, ટ્રીટમેન્ટ અપાઈ છે?
હા.
અને પેશન્ટ સિમેર લઈ જવા કહેતા હતા?
હા, પેશન્ટ સીમે લઈ જવા કહેતા હતા, બાકી આ ક્રિટિકલ હતું ને એટલે નજીકની હોસ્પિટલમાં શિફ્ટ કરાવ્યું.
બરાબર, એટલે નજીકમાં જે હોય ક્રિટિકલ હોય પહેલા અહીંયા દાખલ કરવાનું હોય.
હા, નજીકની.
તો તમે પાછા જતા રહેલા કે ટ્રીટમેન્ટ અપાયા વગર જ?
ના, ઇસીજી કરાવીને, એમએલસી કરાવીને પછી અમે તો રિલીઝ.
શું કીધું ડોક્ટરે?
ડોક્ટરે કીધું કે શ્વાસ આવતા નથી એવું હતું. પછી ના, એ તો સીન પરથી લીધું ને ત્યાંનું જ દેખાય.
પેશન્ટ છે હમણાં, જીવિત છે? હા. એક્સપાયર થઈ ગયું છે.
હા, expire થઈ ગયું.
તો તમે અહીંયા પૂરી ટ્રીટમેન્ટ અપાઈને ગયા હતા?
હા, આખી ટ્રીટમેન્ટ આપી એને. ઇસીજી.
તો હવે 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 કાલે ચાલ્યા?
હવે સીમે જ જવું છે એ લોકોને. પાછો આઈએફટી કેસ.
એક્સપાયર થઈ ગયું છે ને પેશન્ટ?
સીન પરથી ઘરથી કેસ.
તો એ તમારા પર કે આરોપ કરે છે ડાયરેક્ટ અમે સિમેર કીધું ને અહીંયા મૂકીને જતા રહે, એટલે તમારું મૂકવાનું કારણ નહીં કે જે નજીક હોસ્પિટલ છે તો?
ના સાહેબ. હા, નજીક. હવે ક્રિટિકલ તો આપણે નજીકમાં લવું પડે.
બરાબર.